આજે આ પુણ્યશાળી પવિત્ર ભૂમિ અજીમોણા મુકામ વ્યાસપીઠના દીપાવનાર પરમ પૂજ્ય વંદનીય એવા ઈશ્વરરામ ભારતી મહારાજ, બચુ ભારતી જતા રહ્યા દર્શન આપી, બબલરામ મહારાજ, ભરતરામ મહારાજ, હરિરામ મહારાજ, તમામે તમામ ભાવિ ભક્તો પધારેલા સર્વને મારા જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આજે આ ઉમેદસિંહની નિર્વાણ તિથિ નિમિત્તે એમના સહપરિવાર મળી જ્યાં સંત સમાગમનો યોગ રાખ્યો, અરસપરસ બધાના આમંત્રિત કરી દર્શનનો લાવો લીધો લેવરાયો, એ માટે આ પરિવારના ખૂબ ખૂબ ધન્યવાદ.
જય હો.
મહાપુરુષે આપણા આગળ ગદમાં પદમાં વાણીમાં સત્સંગમાં જે રજૂઆત કરી, શબ્દે શબ્દે આત્મજ્ઞાન છે બાપ. જો આપણા લક્ષ્યમાં આવે તો કંઈક વાણી નીચી બોલાણી, કંઈક ઊંચી બોલાણી, પણ જે શબ્દ ઉપરથી આપણે લક્ષ્ય લઈએ તો બધી જ્ઞાન સ્વરૂપ જ છે બાપ. વાણી કોઈ એવી નહીં એ પરમાત્માના નામમાં, કારણ કે થોડોક ભય બતાવે કે તું શા માટે આવ્યો છે, શું કરી રહ્યો છે અને શું કરવા આવ્યો છે. એટલે ભયાનક વાણી આવે, રચક વાણી આવે, ભાગ ત્યાગ લખણ્યા વાણી આવે ને યથારથ વાણી. હમણાં વર્ધનો મહારાજ બોલ્યો યથારથ વાણીનો સત્સંગ. એટલે ચારે મુખની ચાર વાણીઓ સંત પહાણ છે અને જગત પહાણ એક જ વાણી છે. જગત પહાણ કઈ વાણી છે? ભયવાળી વાણી. એના પણ બીજી પેલી ત્રણ વાણી નહીં જગત પહાણ. જગત પહાણ રચક વાણી નહીં, ભાગ ત્યાગ લગ્ના વાણી નહીં ને અથારથ વાણી નહીં, ભય વાણી વાણી છે. જ્યાં જ્યાં ભયની જ વાત કરે, બીજી વાત કરે
નહીં.
એટલે જગત અને સંતમાં ઘણો ઓતરો છે બાપ. અને સંત આપ સમાન બનાવે અને જગત જુદા જુદા રસ્તે ચલાવે બાપ, એ રસ્તા જુદા જુદા પકડાવે. એટલે આજે આ પરિવારે જે ઉમેદસિંહની યાદ નિમિત્તે કે પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે જે આ મહેમાન છો, એટલે એમને કોટી કોટી વંદન છે બાપ. ખૂબ ધન્યવાદ છે આ પરિવારને. અમે ઘણી વખત અહીંયા મહેમાન હોતો જ બાપા, અને જે સંઘજી તો એટલા બધા ઉત્સાહી અને આનંદી પુરુષ હતા અને એમનો હસમુખો ચહેરો અને ગમે એવાને હાડી દેતા.
એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે. બીજું આપણા આગળ મહાપુરુષે સત્સંગ વાણી પીરસી છે, એટલે સમય પણ થયો છે, પણ જે ફરજ પડી છે એટલે બે શબ્દો. હમણાં મહારાજે સરસ બાવન લીધું, બાવન છે ભૂંગળ વગાડી, ચોસઠ જોગણી લાવી અને ચોરાસી પણ પંચ્યાસી ઉપર સવરીબાઈને મેલ્યા. કારણ કે પંચ્યાસી બારા, પંચ્યાસી પવન ઉઠી તો હદ છે બાપ, પણ પંચ્યાસી બારા જાય એ કબીરી સાપ મારી છે પંચ્યાસી બારા. એટલે સવરીબાઈ પંચ્યાસી ઉપર ઊભા રહ્યા એટલે અહીંયા પરમાત્મા મળ્યા, એટલે પંચ્યાસી બારા થઈ ગયા બાપ. જ્યાં સુધી પરમાત્મા ના મળે ત્યાં સુધી હદ છે બાપ. અને પરમાત્માનો ભેટો થયો તે હદે ન રહે કે બે હદે રહે નહીં.
નહીં.
તુલસીદાસ મહારાજે કીધું અગુણ સગુણ બે બ્રહ્મ સ્વરૂપા. જે અગુણ અને સગુણ, જે આકાર ને નિરાકાર, આ બે પરમાત્માનો સ્વરૂપ છે બાપ. પણ બીજી બીજા મહાપુરુષે સાપ મારી છે. આપણે મહાપુરુષો સાપ મારીને એમાંથી નીચો જ લેવાનો. તુલસી મહારાજે સપરાટ કીધું અગુણ સગુણ બે બ્રહ્મ સ્વરૂપા. એટલે બે બ્રહ્મ જ છે, બેનો એક થઈ જાય બાપ. એક જ બ્રહ્મ એક જ છે, બે નહીં. એટલે બ્રહ્મ એક જ થઈ ગયો, અગુણ સગુણ બે એક જ છે બાપ, એ જુદું છે નહીં.
નહીં.
બીજી વાત, બીજા મહાપુરુષે સાપ મારી છે કે નિર્ગુણ શિરગુણ નહીં અમારે, નિર્ગુણ શિરગુણ નહીં અમારે, નિરાકાર નહીં આકારા, વેદ ભેદ કુછ નહીં, નહીં નિરાકાર. એમ કે નિર્ગુણ શિરગુણ અમારે નહીં, નહીં નિરાકાર આકાર આકાર નહીં કે નિરાકાર નહીં બાપ. આ પરમાત્માની વાત છે બાપ. એ પદી પોકો તો અહીંયા કોઈ રહેતું નથી.
નથી.
નિર્ગુણ શિરગુણ નહીં, નહીં નિરાકાર આકારા, વેદ ભેદ કુછ નહીં, વેદ ભેદ અમારે કુછ નહીં, નહીં વર્ણાશ્રમ વ્યવહારા. વર્ણાશ્રમ કે આ ઊંચ ને આ નીચ ને એ વ્યવહાર ઓમાં છે નહીં, કે ઓમાં આવતો નથી.
નહીં. નથી.
એટલે સરસ મહાપુરુષે કે સુખ ક્યાંથી ઉપજે? તું શાશ્વત સુખને ઉપાધિ કરી લે બાપ. જો શાશ્વત સુખની તમને પ્રાપ્તિ થાય તો અહીંયા બીજું સુખ કોમમાં આવે નહીં.
નહીં.
પણ શાશ્વત સુખ મળે તો નહીં. સુખ ઉપજે નહીં ખેત મેં, સુખ ખેતરમાં ન ઉગે ઉગે ભાઈ. સુખ ઉપજે નહીં ખેત મેં, સુખ મિલે નહીં હાટ બજારે.
જો આપણા અંદર ઢૂંઢ લે તો ભર્યા હે ભંડારા અપારા. તમારા અંદર તમે ઢૂંઢી લ્યો, તમારા અંદર તમે ખોજી લ્યો તો ભંડાર ભરેલો જ છે, ચોય ખોળવા જેવો છે નહીં.
નહીં.
તમારે ચોય ખોળવાનું રહેતું નહીં, ખોળવાપણું નહીં રહેતું. એટલે નિરોધ મહારાજે કહ્યું ભણી ભણીને શું ભણીએ, ભણવાનો કોઈ પાર નથી, મૂળ વિદ્યા કોઈ ન જાણે, ભણી ભણીને મુવા વિદ્યાર્થી. આ જે આ ઓમાં જે ભણી ભણીને મુવા એની વાત કરી બાપ. ખોળી ખોળીને કોઈ ઓમ ખોળવા જો, કોઈ ઓમ ખોળવા, કોઈ ઓમ ખોળવા જો, પરમાત્મા મેળ આવ્યો નહીં.
નહીં.
વાલ્મીક વાલ્મીક વ્યાસ વૈશંપાય ઋષિ જનક સનક નારદ છે, સૌને સંસ્કૃતમાં સમજાયું. શેષ સુખ સારથ છે બાપ, શેષ સુખ સારથ તે સાચી વાત સમજાઈ નહીં.
નહીં.
જે વાત સમજાતી સમજાવવાની હતી એ વાત ના સમજાય, કારણ કે વેદ રચ્યા, કોઈને શાસ્ત્ર રચ્યા, કોઈને વેદ રચ્યા, કોઈને પુરાણ રચ્યા, પણ જે મૂળ વસ્તુ હતી એ એમને રહી ગઈ. બતાવી પણ ઈશારો કરીને બતાવી શકે નહીં.
નહીં.
પછી આગળ કીધું કે ચાર વેદ ખડ શાસ્ત્ર ભણ્યા, ચાર વેદ ભણ્યા, ખડ શાસ્ત્ર ભણ્યા, વ્યાકરણ વાણી કથા કથી, મૂળ અક્ષરનો મરમનો સમજાયો અને ઘણા મુવા મથી મથી કે મૂળ અક્ષર જે મૂળ વસ્તુ હતી બાપ રહી ગયા, ભણતર જે જગતના ભણતરમાં આવી નહીં. પછી આગળ કહ્યું કે બ્રહ્મા ભાષા વેદ પ્રકાશા, બ્રહ્મા ભાષા વેદ પ્રકાશા હર્ષા હાર્યા હારદ છે, એથી ભારી કે કોણ ભરેણું? બ્રહ્મદેવ ઉમા વર્તે, કે બ્રહ્મદેવનો ઉમા વર્તે, પણ એમને સાચી વાત સમજાઈ નહીં. જે આ સદગુરુ સંતો સમજાવે એ વાત ના સમજાઈ શકા બાપ. ઘણા ચાર વેદ, ચાર ઉપવેદ, સો શાસ્ત્ર, અઢાર પુરાણ, બાવન ઉપનિષદો, આ ચોરાશી રહેશે, ચોરાશીમાં આ વસ્તુ બહાર રહી ગઈ બાપ, એમાં આવી નહીં.
નહીં.
એટલે પછી કે પરાપંસંતી મધ્યાને વેખરી વિદ્યાભાઈ વાણીથી, વાણીના પેરકને પૂછો, વાણીના પેરકને પૂછો. આજ કહો અધાણથી કે આ વસ્તુને તમે થોડું કે અધાણ અમને બતાવો, થોડીક તો નિશાની બતાવો કે આ વસ્તુ શું છે.
ઓમકાર ભયો આદ અનાદિથી, ઓમકાર ઉપજ્યો માયાથી, માયાના પ્રેરકને પૂછો શું થાય સમજે છે. જો સમજશો તો બાપ શું થાય. એટલે સમજ સારમાં સાર સમજ, સમજ વિવેકની મોય, વિવેક સ્વરૂપ સદગુરુ તણા મહામત નિજ પદ મોય.
જય હો.
સારમાં સાર સમજ છે, બીજો સાર છે નહીં, પણ સાર સાર ચો છે વિવેકમાં છે.
નહીં.
અને જ્યાં સુધી વિવેક નહીં હોય ત્યાં સુધી આ આ વાંય પહોંચાશે નહીં.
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 સારમાં સાર સમજણ, સમજણ વિવેકની મોર. હવે વિવેક કનો છે? વિવેક છે સદગુરુ તણું સ્વરૂપ. વિવેક સદગુરુ શરણું મહામત નિજ પદ મોય. હમણાં મનની વાત કરી હતી, આ મન રહ્યું નિજ પદમાં બાપ સમજી લેજો.
હાચું.
વાણીના પ્રેરકને પૂછો સુખ થાય સમજાશે.
સમજે છે.
પ્રેરકના પ્રેરકને પૂછો, આજ ઓળખો અનાદિથી, નિરોધ નામ અનાદિ ઓળખો, સદગુરુ નાયક નાદીથી. સદગુરુ નાદી છે ને, નાદી પાસેથી આ ઓળખી લ્યો બાપ. નિરોધ મહારાજે સાપ મારી દીધી છે. પણ આ કેવું છે? હમણાં મહારાજે કીધું તો કોઈ રાખ્યું નતું, ભાજીને ભૂખો કાંઈ હું એ નહીં, તું એ નહીં, તે એ નહીં, એ નહીં, કોઈ નહીં બાપ.
નથી.
રૂપ નહીં, નામ નહીં, ગુણ નહીં ને છે એવું કોઈ નહીં, પણ સર્વે તેનું વૃક્ષ બીજના જેવું.
જેવું.
એને રૂપે નહીં, ગુણે નહીં, નામે નહીં, કોઈ નહીં, પણ સે સે ને સે.
છે.
પણ કેવું કે વૃક્ષ બીજના જેવું.
જેવું.
વિવેક વિચાર પહોંચે નહીં તે કેવલ પદ કેવું. આ કેવલ પદની વાત છે. વિવેક વિચાર પહોંચે નહીં તે કેવલ પદ કેવું. સર્વદિત ને સર્વની મોય શક્તિ સમજી લેવું.
લેવું.
સર્વમાં છે અને ખોળવા દો તો નથી, નથી, નથી ને છે, છે ને છે. જેમ મહાપુરુષો કે એમ જો ખોળો તો છે, છે ને છે, અને જગત કે એમ ખોળો તો નથી, નથી ને નથી. કારણ કે સમય થઈ ગયો છે, આમ તો હેડી જાય બાપ. એટલે આટલું બોલી અને મારી વાણી વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની.